નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વરસાદની ડરામણી આગાહી, બે સિસ્ટમ અથડાશે અને આ વિસ્તારોમાં ભૂકા બોલાવશે, નદીઓ તબાહી મચાવશે. જી હા મિત્રો, પહાડી વિસ્તારમાં જોરદાર વરસાદના કારણે ઉત્તર ભારતમાં નદીઓ તાંડવ મચાવશે. પંજાબના લગભગ 9000 જેટલા ગામડાઓ ડૂબ્યા છે. મોટાભાગની નદીઓના ખતરાના વિનાશ ઉપર વહી રહી છે. બીજી બાજુ હવામાન વિભાગે પણ એક ડરામણી ભવિષ્યવાણી કરી છે. જી હા મિત્રો, આઈએમડીને કહેવું એ છે કે મોન્સૂન ટ્રફ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અથડાવાથી આવનાર સમયમાં વરસાદની ગતિવિધિઓ તેજ થશે. જી હા મિત્રો, વાત કરીએ તો જેનાથી જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ નદીમાં પૂર, ભૂસ્ખલન અને વાદળ ફાટવાની ઘટના પણ વધી શકે છે. જી હા મિત્રો, નદીઓ મચાવશે તબાહી. હવામાન વિભાગે કહ્યું છે કે 1 સપ્ટેમ્બરથી ઉત્તરાખંડના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં 2 સપ્ટેમ્બરમાં રોજ મુસળધાર વરસાદ પડી શકે છે. આગામી 3થી 4 દિવસ પહાડી વિસ્તારોમાં માટે ખૂબ ગંભીર છે. આમ તો ઉત્તર ભારતમાં શિયાળામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધુ એક્ટિવ રહે છે, જ્યારે મોન્સૂન સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અથડાવાથી ગંભીર સ્થિતિ પેદા થવાનું જોખમ રહે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.